તો મિત્રો, અત્યારે તમે જે મારી બાજુમાં વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોની અંદર chaitar Vasava એ ગાડી ઉપર બેઠા છે અને વડોદરાની મધ્યસ્થ જેલમાંથી ગઈકાલે એમને જામીન મળી ગયા, એટલે હાઈકોર્ટમાંથી જામીન મળતા જ ચૈતરભાઈ વસાવાનું ડેડિયાપાડામાં જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. દર્શક મિત્રો, તમને ખબર છે કે છેલ્લા એસી દિવસથી એ ધારાસભ્ય ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar Vasava કે જેમની ઉપર ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવાએ એફઆઈઆર દાખલ કરી હતી અને સાહેબ આ એફઆઈઆર થી હડકંપ મચી ગયો હતો. ચૈતરભાઈ વસાવાની મુશ્કેલીઓ ઘણી બધી વધી ગઈ હતી. અને મિત્રો, વાત તો એ રહી કે સંજયભાઈ વસાવા એમ કહી રહ્યા હતા કે મારી આવીને માફી માંગે, પણ તમને ખબર છે ને સાહેબ કે કોઈનું કોઈ નથી હોતું ને એનું ભગવાન હોય ભાઈ. અને એટલે જ સાહેબ ચૈતરભાઈ વસાવાએ માફી નહીં માંગી અને ચૈતરભાઈ વસાવાના કોર્ટમાં જામીન ના મંજૂર થયા અને ત્યાર પછી તરત જ chaitar Vasava હાઈકોર્ટમાં પહોંચ્યા. પણ સાહેબ અહીંયા હાઈકોર્ટમાં જજ સાહેબે ચૈતરભાઈ વસાવાને એક વર્ષ માટે શરતી જામીન આપી અને વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર નીકાળ્યા. દર્શક મિત્રો, chaitar Vasava એક વર્ષ માટે તો જેલની બહાર આવ્યા, પણ શું ખરેખર એ પોતાના મત વિસ્તારમાં જઈ શકશે કે નહીં? ચલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા વિડીયોને એક લાઇક કરી ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમય તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો chaitar Vasava પોતાના મત વિસ્તારમાં બિલકુલ નહીં જઈ શકે. આ સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, મળતી માહિતી મુજબ ચૈતરભાઈ વસાવાને એક વર્ષ માટે જામીન મળ્યા હાઈકોર્ટમાંથી, એટલે chaitar Vasava પોતાના મત વિસ્તારની અંદર બિલકુલ નહીં જઈ શકે ભાઈ. અને જો પોતાના મત વિસ્તારની અંદર જશે તો ભાઈ ચૈતરભાઈ વસાવાને ફરી એકવાર વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર ધકેલી દેવામાં આવશે. એટલે chaitar Vasava ડેડિયાપાડાની અંદર બિલકુલ નહીં જઈ શકે. આ મિત્રો સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે. બાકી તમે શું કહેશો chaitar Vasava વિશે, મને એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.